નમસ્કાર મિત્રો, નયનાની કલમે અવનવા સુવિચાર સાથે આપ સૌનું હું સ્વાગત કરું છું અને આજનો સુવિચાર આપની સમક્ષ રજૂ કરું છું. આજ ફરી ક્યાંક કશુંક તૂટવાનું હતું, આજ ફરી ક્યાંક કશુંક તૂટવાનું હતું ને ફરી ક્યાંક ઘણું છૂટવાનું પણ હતું. તપાસી જોયું ભીતર, તપાસી જોયું ભીતર તો બધું જ બરાબર, બસ સંબંધોમાં ભૂલોને સુધારવાનું હતું. તપાસી જોયું તો બધું જ બરાબર, બસ સંબંધોમાં ભૂલોને જ સુધારવાનું હતું. તો મિત્રો, આવું જ ઘણી વખત આપણા જીવનમાં બનતું હોય છે. ક્યાંક ભૂલો દેખાતી હોય છે, પણ એ ભૂલો ક્યાંક આપણા સંબંધોમાં રહેલી નાની નાની તિરાડો જ મોટી બની જતી હોય છે, એને જ સુધારવાનું હોય છે.